નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજથી આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ એકનું ગણિત દ્વિતીય સત્ર અને પાઠ નંબર છે સાત, ફરવાની મજા. તો ચિત્રમાં જ્યાં રંગ પૂરવાના બાકી છે ત્યાં મનગમતા રંગ પૂરો. તો આ ચિત્રમાં રંગ પૂરવાના છે અને પછી નીચે છે ઉપરના ચિત્રના આધારે સૂચના મુજબ કરો. તો અહીં લખ્યું સૌથી ઊંચા ઝાડ ફરતે ગોળ કરો. તો અહીં સૌથી ઊંચા ઝાડ ફરતે ગોળ કરેલું છે. પછી સૌથી નીચા ઝાડ ફરતે સાચાની નિશાની કરો. તો નીચા ઝાડ ફરતે સાચાની નિશાની કરી. પછી છે સૌથી ઊંચા ડુંગર ફરતે ગોળ કરો. તો સૌથી ઊંચા ડુંગર પર ફરતે ગોળ કરવાનું છે. સૌથી નીચા ડુંગર પર સાચાની નિશાની કરો. તો સૌથી નીચા ડુંગર પર આપણે સાચાની નિશાની કરવાની છે. પછી છે કયું પ્રાણી સૌથી ઊંચું છે? તો જવાબ આવશે ઊંટ. પછી કયું પ્રાણી સૌથી નીચું છે? તો જવાબ આવશે કૂતરું. પછી આગળ છે એક પરિવારનો ફોટો આપવામાં આવેલો છે, એનું ચિત્ર આપવામાં આવેલું છે અને નીચે સવાલ પૂછવામાં આવેલા છે. તો પહેલો સવાલ છે પરિવારમાં કુલ કેટલા સભ્યો છે? તો જવાબ આવશે છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. પછી સૌથી વધુ ઊંચાઈ કોની છે? તો સૌથી વધુ ઊંચાઈ પપ્પાની છે. પછી સૌથી ઓછી ઊંચાઈ કોની છે? તો સૌથી ઊંચી ઊંચાઈ ઓછી છે તે નાની બહેનની છે. પછી પરિવારમાં સૌથી જાડું કોણ છે? તો પરિવારમાં સૌથી જાડા છે તે પપ્પા છે. પરિવારમાં સૌથી પાતળું કોણ છે? તો સૌથી પાતળા છે તે બહેન છે. પછી પપ્પાની પપ્પાથી નીચું અને મમ્મીથી ઊંચું કોણ છે? તો જવાબ આવશે દાદા. પછી છે કોની કોની ઊંચાઈ સરખી છે? તો જવાબ આવશે મમ્મી અને દાદીની. પછી સૌથી ઓછી ઊંચાઈ દેખાય તેના પર ટોપી દોરો. તો સૌથી ઊંચાઈ કોના પર છે? તો અહીં ઢીંગલી ઉપર છે, બેબી ઉપર છે, તો ત્યાં ટોપી દોરવાની છે. પછી આગળ છે ચિત્ર જોઈ યોગ્ય વિકલ્પ પર સાચાની નિશાની કરો. તો અહીં છે ઝાડથી નજીક કયું પ્રાણી છે? તો ઝાડથી નજીક ગાય છે, એટલે ગાય ઉપર આપણે સાચાની નિશાની કરશું. પછી છે સિંહથી સૌથી દૂર કયું પ્રાણી છે? તો સિંહથી સૌથી દૂર છે તે હરણ છે, તો ત્યાં સાચાની નિશાની. પછી પાણીની કુંડીથી નજીક કયું પ્રાણી છે? તો જવાબ આવશે સિંહના બચ્ચા. પછી આગળ છે જે પ્રાણીની પૂંછડી સૌથી લાંબી હોય તેની ફરતે ગોળ કરો. તો આપણે હા ઘોડા ફરતે ગોળ કરીશું. પછી છે જે છોકરીનો ચોટલો લાંબો હોય તેની ફરતે ગોળ કરો. તો આપણે અહીં ગોળ કરીશું.
પછી સૌથી ટૂંકું હોય તેની ફરતે ગોળ કરો. તો સૌથી ટૂંકી મીણબત્તી આ છે, તો તેની ફરતે ગોળ કરશું. અને સૌથી ટૂંકું પાન આ છે, તો તેની ફરતે ગોળ કરીશું. પછી છે સૌથી જાડું હોય તેની ફરતે ગોળ કરો. તો સૌથી જાડું ટાયર આ છે, તો તેની ફરતે ગોળ કરીશું. અને સૌથી જાડી રસ્સી આ છે, તો તેની ફરતે ગોળ કરીશું. પછી છે સૌથી પાતળું હોય તેની ફરતે ગોળ કરો. તો સૌથી પાતળું બાળક આ છે, તો તેની ફરતે ગોળ કરશું. અને સૌથી પાતળી પુસ્તક આ છે, તો તેની ફરતે આપણે ગોળ કરીશું. પછી છે આપેલી સીડીથી લાંબી સીડી દોરો. તો આપેલી સીડીથી આપણે અહીં લાંબી સીડી દોરવાની છે. પછી છે આપેલી પેન્સિલથી ટૂંકી પેન્સિલ દોરો. તો તેનાથી ટૂંકી પેન્સિલ દોરવાની છે. પછી છે આપેલ તીરથી જાડું તીર દોરો. આ તીરથી આપણે જાડું તીર દોરવાનું છે. અને છે આપેલા ઝાડથી પાતળું ઝાડ દોરો. તો અહીં આપેલા ઝાડથી પાતળું ઝાડ દોરવાનું છે.